કેટલા વાગ્યા છે ઘરે? છોકરા, કોણ લાગી?
હા. આ લાવું.
શું કે છો? આ બધા રમવા જતા રહી, ખબર જ પડતી નહીં. આવડા મોટા છે આવી. કોણી લાય લ્યા.
કાકા, કરશો કોઈ પડ્યો હોય.
અરે લે, ફોન લેતા જા, ફોન બતાય.
હારું.
અચ્છા, શીખર આવડા મોટા ઘંટા જ્યાં પૈણા એવડા તો એ રમવા જતા રહી છે, ખબર જ પડતી નહીં કશું.
લ્યો કાકા.
પૈણું છે ને હું તો અગર ના પેલા ચાર નાખી કાતરે.
પૈણી લો.
પૈણું હે ભાઈ, તમે પૈણાઈ ગયું પૈણું.
હવ.
હું કાતરે ને કાતરે પૂછું આટલું કે નરવા હોય તો આવું આપડા અગર વાત કરો.
હારું. ઓ.
હું તો એટલે ફોન ચાલુ છે પણ. હલો કાતરાઈ, ઉવે ઉવે, આ તમે દોઢું બોલ્યા કે હું દોઢું બોલો છો આટલું? એ અમારે ઘેર આવો તો અગર વાત કરતા હતા ને તાર. હું તો વિવાહ કરવાના એમ તો આવડો અમાર ઘેર છે, મારી બાજુ લે શેતર નો છો. ઓય આવો હડો તાન. એ હાર, ઓય આવે છે.
હારું.
કાતરે શીખે ચલે છે. હા, આયા કે?
ચપ્પલ મેલવાની તો જગ્યા રાખો પણ આમ.
આવો આવો, બેહો. ઊભો થા લે છોકરા, બેહો.
છોકરા સંસ્કાર આલ્યા છોકરા.
ઊભો થા લે, ખબર નહીં પડતી? પોણી બંધ. હા, હગાની વાત કરતો.
શું કામ હતું?
હા, ઈ તો એમ કહેતો હતો ઓન હગું કરવાનું શું આજે હાય નતા ખાતા.
શું કામ હતું? તારા છોકરા.
ઊભો દીધી હાય નથી, હાય નતા ખાતા.
લ્યો ભેગા ભયન ભેગા કર દો.
દાડી કે હગું કરવું, હગું કરવું. ભેગા કરો ત્યારે આજ તો બે દાડા ચેટ મૂકી કીધું.
બે મિનિટ, આ ભેગા કર દો ભયન.
હવે આ તો વારે ચાલે નહીં, શુક્રવાર.
હો, છોકરા મેલો.
છોકરાને ભેગું છે બધે કેવા.
જો ભયન ભેગા કરો, ચા પાણી કરા ને પછી કો ભયન.
હવે એમાં હગું હોય કરવું છે.
હમ.
શું કી પછી હગાને
તો છોકરાને તો મેલો કેવા.
પેલા કઈ રહ્યા ને બધા કહેજે, બધે કહેજો, વિહાર તો ના કોઈ જાજો.
સારું. હો.
તમારે તેમ ધંધા પાણી શું હેડે છે?
જબર હેડા હાલ તો.
એમ હાડો તા બધા હાલ બહાર હેડો તા.
હા.
હડો બહાર બધા બે હતા આવે નીકળે તો છોકરો કહેવા જ જો શું કરે.
બાર તો તાપ લાગે.
ઓ બે હોય, હા, ઓય બે હો.
પંખો છે, બાર તો તાપ લાગે.
છોકરો કહેવા જો છે નહીં
છોકરો તમારે ક્યાં આવશે?
દોસ્ત ક્યાં હતો ક્યાં?
પેલા મગા કાકાને કહેતા હું, પણ મગા કાકાને તો કૂતરો કરડી કરશે ને તો પૈણ્યા વગર રહો.
લે કંકુતરી આલી છે, વિવાહ ચાલશે. મોહનથાળ ખાત આઈ.
મગા કાકા,
આ છોકરા આય, શું હતું કે?
હા, હું એમ કહેતો તો અમારા ઘરે ચા પાણી કરવા આવો, મારા કાકા હાજર છે.
હા. ઓહો, આમ તો કદી બોલાતા નહીં, આજ ચેમ બોલાયા?
મારે હગું કરવાના એટલે.
તાર હગું કરવાનું?
હા,
ચાની
ઈ તો નહીં ખબર, પણ અત્યારે ચા પાણી કરવા બોલાયા છે.
અત્યાર હેઠ આવતા તું તો હું આવું.
હા હો હો, હટાવજો. હેડો, ચાના કાકાને કહેતા હું. તારી ચાના કાકા મીઠા હે. ચાના કાકા, ઓ ચાના કાકા,
હોય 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 લા છોકરા,
લા શું ચાના કાકા?
ઓય, શું કામ હે?
ચાના કાકા, અમારે ઘરે જવાનું હોય તમારે ચા પાણી કરવા.
ચમ? સરબત છે?
હા હા, બધું છે,
તો હે, આવ ઘડી ગઈ હે.
જલ્દી આવજો.
હાર, તું જા.
ચાના કાકાને કહી દીધું, મગા કાકાને કહી દીધું, ભલે કહી દીધું. પેલા ભગા દારૂ લ્યાન તો નહીં કેવું, રડું બગાડશે. જા દો ઘરે મન તો.
પાછો હવે.
કાકા, બધાને કહીને આવ્યો.
હા, કઈ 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 ના.
હા,
કેટલી વાર કરી છોકરા તે.
કાકા, ચેના કાકાને તો કેવો લાલસાનો કહું કે કેરી રહ રાશો હોય.
હા, ના હોય તો યાર બોલ, ચા દવાખાના આપવાના હી.
હા, શું કેરી રહ?
રાખવાનો હે?
ના.
લાલ સારી તો ના ઓન છોકરા ઓન યુવક તો રાખવો છે.
ઓ, હાલ તો થોડી હોય, એ તો વિવાહ વખતે છે ને, વિવાહ વખતે રાખવાનો છે ને.
હાલ તો ના હોતા. ઓય, આ કેટલે લે લે આ એ
ચા મેલું.
ચાલે જા મી કદાય.
બધા આવતા હજી પા ઉવે.
હારું
આયા આયા,
આવો.
ઉવે, આ જાજુ જા મે કદાય.
લે તો પેલ ખેતર નાજી આવ.
હારું,
આવ.
પોણી પોણી લાવ.
એ આ પડ્યું, લ્યો પીવો રૂ.
હા તો કાચો લે.
તરત હમણાં હું પીધું તું, પીવો રૂ.
અચ્છા લાગે.
આય
ઘણા કરશે.
રારે જો હેલો.
રહી તો ઘેર પડે
એ ના ચા મેકાજો કે
મોરવાઈ ના.
ઠંડો રે ને.
સમજો
બે દાડા રસ પીવાનો છે તમારું, વાયકણે પીવાનો હે.
લાવો રા લાવો.
ઈ આ તો લોટા લઈને આયા, એટલે હાલ નહીં.
હા,
યુવમ રાજો હે.
ઈ તો પેલા હોય ને છોકરાને વિવો દાડે છે, બે દાડા છે.
તો પેલો છોકરો કે રા હે ઘરે.
હોમે રસ છે ને વાયકણે રસ રાખવાનો હોય, એટલે ઈ કણ પેલા કેરીઓ ના હોય, પપૈયાનો રાખવાનો રસ.
તો પેલો છોકરો કે ઘરે રા હે. હાલો બપૈયાનો તો હાલો.
બાપાને ભણાવે જો તમે આવો એટલે ચા મૂકવા.
ઈ રે કળવા મેલ્યો હાલ મિક્સરમાં. પણ આમ બેહી કેવા છે પાડા ગોળે તો બેહી સી પણ.
આઈટમ શું શું રાખવાની?
એ તમને બધા તેમાં ભેગા કર્યા વિવાહ પગે આવતા છે તો
અને ભગાઈ ભગાઈ ભગાઈ.
પગે આવતા હશે, છોકરો કહેવા જ ગયો તો.
આમ બધાને પૂછું કીધું, બધાને ભેગા કર્યા, વિવાહ કરવાના, ખાવાનું જમણવાર શું શું રાખવાનું, આઈટમો શું શું રાખવી છે.
કેટલી આઈટમો હી?
આઈટમો પેલું શું ને, દહીંનું રાયતું, સમોસા, પનીર, પછી જલેબી, ફાફડા, ઊંધિયું, પછી શું કે પેલું પનીર ટિક્કા, પેલું કે ગુલાબ જામુન ને એ
સમોસો.
ઓહો, લા લા લા, લાવો લાવો.
બધું. પણ હાલ નહીં તો આવું અમે શું હોય તો કશું નહીં.
હા, ચાલ શું કીધું?
કાકા, ખોટ પટી ગઈ હે.
મરી દો, મરી દો. આમ કોડે લાવવાના પૈસા નહીં, છોકરાને વિવાહ કરવા હેડ્યા.
જો તે સરપંચ,
સરપંચ લાઈન ખોટ પડીજી ચલો.
શું કહેવો તમે?
અને પેલા નીકળી જતા
હા, માજીને આવશે હમણાં.
માજી
હા,
વાત વાત
માજી લાશી તમે.
બાચી લઈને આવ્યો છે, કોઈ કહેતો ના, ચૂપચાપ હો. એ કે પૈસા લાવી જા.
આવતારી પણ લાજ શરમ છે કોઈ?
માણસો તો ઝબલા લઈ લઈને લોટા લોટા લઈ લઈને આવી.
અને અડધા માણસો તો પેલું
અને આઈટમો શું શું રાખશે એમ કહું.
એટલે તમે કેને કહો હો?
આઈટમો એ નહીં, દૂધ ચાનું કહું.
અને અભળો અભળો, આ બધા જ કહેવા હું મેચો પણ પમદાર જોવા આવી છે એટલે બધાય કહી ગયું.
આ તો હવે કેવા બેસે છે, ભોય બેહવું પડશે સરપંચના ઘેરે.
અંદર જોવા આવે.
આમ તો સારું કોઈ તો
આવતા રહો, તમે આવતા રહો.
ઊંઘી તો
એ ભય ભય હારું ભય મસ્ત તું
મોસા નહીં પાગવાના ભોય.
આયા પડ્યો.
બેસતે નહીં આવડતું જિંદગીમાં એની.
આમ બધું પમદાર જોવા એટલે બધાય એટલું કરજો. ભગાઈને દારૂડિયા પીવી ના સારી વાત છે.
દારૂડિયા પછી તો તમારે હોર રાખવી પડે.
જોવા આવી શું શું આઈટમ રાખવી છે?
ઈ તો જો આપણે પનીર ટિક્કા, ગુલાબ જામુન,
એ તો શાકનું રોટલો શીરો બી રાખવાનું હોય.
હા, એક બધું
એ નહીં
હા
નહીં.
શું લાગે ખબર?
હા
પેલો કાળો કાળો શીરો આવે ને, પેલા રાજગરાનો હીરો અને ખબર રોટલી આલ દેવાની.
હા, રાત જરા મેકાય જા
હા,
ચાલ લાઈ ખોડ.
દુકાન નથી.
કેટલા પૈસા લાવી એમ તો?
હા,
200 રૂપિયા.
એ ફોન કરી દેજો.
બે હાથે નહીં પાછું નહીં બધા ભૈયા.
હા, પોલીસ છે ને.
હાચી વાત. તમે કેમ કરો, તમારા છોકરાને જોવા આવે ને, હું કહું સરપંચ, તમારે તો ઘણા પૈસા કે રસ રાખો, મારો મહેમાન ઠંડો ખવડાવવા.
હા હા, આ બધું રાખશે તો
સરપંચ, તો આપણે બપૈયાનો રાખવાનો હે.
ક્યારે નો
કેરીમાં બંધ નરો હું
ત્યારે પૈસા આલશો?
બસ.
બપાઈ તો આવે તો ચોપન
સરપંચ ને ઘણા પૈસા,
તો ના આમ તો ગમના લીધા જ છે, ગમના લીધા છે.
થપ્પી પડી થપ્પી.
કોઈ ગમના લીધા નહીં એટલે કોઈ પમદાર બધા આવી જોવા તો આવજો.
ગમના ઘણા ગ્રાન્ટો ઘણી કાઢી છે.
હો,
અમે તો આવશે મોરવાઈ છો.
મારો જ આસી હોય દીધા.
મારો યાર.
અમે તો નહીં આવે તાર ના કે
ના ના, તમને તો પેલા
ના, બેહો બેહો.
બે હાથ છે ને તો હાથ મેલો.
તો હું કેમ કરો, દાળ ભાત, શાક પૂરી અને કેરી રસ ને
એટલું એટલું બધું નહીં રાખવું, એ તો હમેલા સાલસી હો.
પાર્ટી ઘણી છે, ભારે છે, વધો નહીં આવે સર.
તો સરપંચ, હું કેમ રાખો, આપણે
આપણે
ચાર આઈટમ રાખ, શાક રોટલી, શાક પૂરી.
પેલું ઈ નહીં રાખવું, એમ નહીં રાખવું.
હા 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 હા
આપણે દાળ ભાત, બટાકાનું શાક, રોટલીઓ, ગુલાબ જામુન
પૂરીઓ પૂરીઓ.
હા
અને પનીર ટિક્કા, બસ એટલું રાખવું અને કેરીનો રસ.
રસ રસ રસ
હા, એટલા જ ને.
હા, ખાલી અને શાક
અને સાસ પાપડ મેમને નર્દન.
હા,
એટલું રાખવાનું છે.
પણ હું કે માર ક્યાં રહી ગયું.
શું
એટલે હું શું કહેતો હતો?
તમને ખબર.
આવી રહી હાલ ને પૈ કહું દહીંનું રાયતું.
આ દહીંનું રાયતું બધું રાખવાનું છે વિવમ.
એ બધું આવી ગયું.
ઈ તો વિવોમાં આવે, અત્યારે ના આવે.
ફાફડા જલેબી.
આ બધું બધું હોભળો, પમદાડા આબાન છે, બધાય કહી દીધું. આ ક્યાં ફેર મેચો હું આવ્યો. આમ ભગાઈ પેલું સમજાય તો દારૂ ના પી બે દાડા વિવમ.
એ તો સમજે લ્યા.
છોકરા તું કાઢ આવ્યો તો ને
આરે છોકરા.
ઓ આરે હતો.
ઓ ગટી જકડા છે પેણવા હેડ્યા.
તો પાણીનું છે, હું પાણી હેડો તા.
એન પાયે ગટી હતા તાણ પૈણ્યા હતા.
પેલો ક્યાં શરમાઈ તો કે ક્યાં શરમાઈ?
હારોડો તન બે, હારોડો તન બે દાડા ત્રણ દાડા ભેગા થા.
એ તો શરમ તો આવે, હગું લાય એટલે શરમ આવે.
તમે પૈણા એટલે નથી શરમ આવતી.
આઈ
હારોડો તા.
તો દાહો
હું એમ આવરો છે.
લેતા તમે બે છોકરા બેસ બેસ.
ઠંડુ મંગાવવાનું સરપંચ ના ઘેર પર. બેસ બેસ.
વાત કો આયો, વાત કો
ના.
વાત કોઈ આવો.
આપણે શું કરવાનું ખબર હે?
ઓય.
આપણે ને સરપંચ બુસ મારવાનું છે મોટો. હું મોરવાઈ તો ખરા, મોરવાઈ તો ખરા, પણ ફેમિલી પાલટી ખમતી ને વૈકણે ખમતી છે.
એ આ આ જમણવાળાને તો ડાબિંગ કરાવડાવવું છે.
દબાઈને દબાઈને આપણે જમન દબીને જમન બત્રી ભોજન એવું કરાવવું છે.
પત્રી ભોજન.
ના ના, ચોધરી ભોજન.
એટલો પૈસા હોય
આ છોકરા તા તો યા મસ્ત સેવાની લાવવાની 15-15 હજાર ની.
છોકરા. આપણે પેલી 1 લાખ ની આવે ને એ લાવવાની.
માપમાં ના રહેવાય, માપમાં ના રહેવાય.
દોરો મોટો કઢાવવાનો.
તમે નહીં આવી ગયો?
આટલો દાદા.
શરબત વાળા ચા તો કીધું દૂધ ફાટી ગયું, કીધું શરબત વાળા ઢાઢો હારતો ચા.
ચાલશે ચાલશે, સરબત સરબત આમાં ચાલશે.
લાવ તો શરબત તો લાવો.
શરબત બનાવે.
શરબત પણ આ તો નવરું પાણી જેવું શરબત છે.
એ તો તારે ઓરિજિનલ છે
આ જીવે સરપંચ.
શરબત. છોકરા પર હું આલીને આવું પીરો ઉભાઈ તો.
આ જુદી આ સરબત હે. આ તો જોયા.
એકલું મોડું નહીં.
પીરો જી હોય પીરો.
નહીં કદી.
ઊભા કરો.
હેડો ઘરે આપણા નહીં આપવું, હવે બે બે કરશી.
સરબત આવું જ ના હોય.
પાણી જેવું શરબત લઈને આયા છે. આ તો હવે શું કરું?
એ તો આ ખોડ એવી લઈને આવ્યો તો ખોડ એવી લઈને કોંદર ભેગા થા આવજો બધાય.
કોઈ કોઈ નાસી નહીં, ખાટું બને.
હા, રોડો.
હો.
હેડો, નહીં આપવું.
અરે ઢોળી ચેટલું
એ તો કોઈ વાંધો નહીં, ચાલશે.
એ પોતું કરી દેજો રૂ.
સારું.
લાવ લાવ.
લે લે જા લે.
તમે આવજો પણ અમે તો મોરવાઈ છે, અમે તો આવજો.
નહીં આવે.
વધારજે તા.
એ હા, હવે તો કદી આબુ નહીં.
પાણી પાણી જેવો રસ રાખ્યો તો. આવજો કાતરે.
આ મારો બનાસકોઠો આ.